આજે હરણી લેક ઝોન ખાતે જે ગંભીર બનાવ બનેલો છે એના અનુસંધાને આજે આપણે વધારાના બે આરોપીને અટક કરેલા છે અને બંને પૈકી જે પરેશ શાહ છે એ આણંદ જિલ્લામાં અને પંચમહાલ જિલ્લામાં સતત ફરતા રહેતા હતા. એક જગ્યાએ ક્યાં સ્થાયી થયા નથી, પણ આપણી સર્વેલન્સ ટીમ જે સ્ટેટિક એમની પાછળ પાછળ હતી અને છેવટે હાલોલ ખાતેથી એમને રાઉન્ડ અપ કરી લેવામાં છે. આજે ત્રણને સવા ત્રણ વાગે એમને એરેસ્ટ કરવામાં આવે છે. બીજા જે આરોપી છે એ છત્તીસગઢથી રાયપુરની બાજુમાંથી આપણે એસઓજીની ટીમ રવાના કરી હતી, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ, તો ત્યાંથી આપણે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. જેઓને પણ આજ રોજ અટક કરવામાં આવેલ છે. નામ છે ગોપાલદાસ પ્રાણલાલ શાહ. આ બંને આરોપી છે એ બનાવ જે દિવસે બનેલો એ જ દિવસે વડોદરા શહેર છોડીને રવાના થઈ ગયેલા અને આજે સાત દિવસ થયા છે બનાવ બન્યાને. સાત દિવસના અંતે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીની જે અમારી એક્ટિવ ટીમો છે જે એમની પાછળ હતી સર્વેલન્સના આધારે અને એમના એમની મહેનતથી આ બે બંને આરોપીને આજે એરેસ્ટ કરવામાં આવેલા છે. વધુમાં અગાઉ જે આરોપીઓ એરેસ્ટ થયા છે સાત આરોપી, એ પૈકીને રિમાન્ડ પૂરા થતાં ફર્ધર રિમાન્ડ માટે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને વધુ છ દિવસના રિમાન્ડ આપણે મેળવવામાં સફળ થયા છીએ. અને આ છ દિવસના રિમાન્ડ દરમિયાન આપણે જે ઝીણવટભરી આગળની જે તપાસો કરવાની છે, એકાઉન્ટને લગતી તપાસો કરવાની છે, ટ્રાન્ઝેક્શનને લગતી જે તપાસો કરવાની છે, એ બેઝ પર આપણે છ દિવસના વધુ રિમાન્ડ મળ્યા છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક અને ઝીણવટપૂર્વકની તપાસ સીટ દ્વારા થઈ રહી છે.
સાહેબ, છ આરોપી કે સાત આરોપી?
સાત તો આપણી પાસે હતા, બે આજે એટલે નવ આરોપી થયા.
નહીં, ફર્ધર રિમાન્ડની વાત.
છ આરોપી બિનિત અલગ છે.
એમાં ગોપાલ ગોપાલ નહીં, આ પરેશ શાહની ભૂમિકા શું છે? પરેશ શાહની મુખ્ય આરોપી છે એમાં?
પરેશ શાહ પરેશ શાહ આજે સવા ત્રણ વાગે આપણે એમને એરેસ્ટ કર્યા છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એ આ જે સિસ્ટમ હતી આખી, એ ઓપરેટિંગ સિસ્ટમમાં એ મુખ્ય ભાગ એને ભજવેલો છે અને વધુ તપાસ આપણે કરવાની બાકી છે. કાલે આપને સમય મર્યાદામાં નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરશું અને એમાં જે તપાસના મુદ્દાઓ છે, જેમ ઝીણવટભરી તપાસો કરવાની છે, એના અનુસંધાને રિમાન્ડની માગણી કરવામાં આવશે અને એના આગળ જે તપાસ થશે આપની સમક્ષ મૂકવામાં આવશે.
બીજા આરોપીને પકડવાના બાકી છે, એની માટે શું કાર્યવાહી થઈ રહી?
સર, પરેશ
એ તો આપણે જે દિવસે બનાવ બન્યો હોય, ગંભીર બનાવ બન્યાના દિવસથી જ આપણે જે ટીમો કામે લાગી હતી એ ટીમો હજી પણ ફિલ્ડમાં જ છે, તમામ આરોપીઓની પાછળ જ છે અને સર્વેલન્સના આધારે, ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે લગભગ ખૂબ ઓછા સમયગાળામાં આરોપી સુધી પહોંચી જઈશું એવી અમને ખાતરી છે.
સર પરેશ શાહ ક્યાં રોકાયો હતો, કોના સંપર્કમાં હતો?
પરેશ શાહ મેં કીધું એમ આણંદ જિલ્લામાં ખાસ કરીને રોકાયા, ત્યાંથી એ પંચમહાલ જિલ્લામાં રોકાયા છે અને ફરી આણંદ ગયા, ફરી પંચમહાલ ગયા.
કોને આશરો આપ્યો? આશરો કોને આપ્યો?
એ તપાસનો વિષય છે. આજે આપણે એરેસ્ટ કરીએ છીએ, કાલે રિમાન્ડ માગશું અને એ સમય દરમિયાન જેટલી વિગતો આવશે એ આપની સમક્ષ મૂકવામાં આવશે.
સર, જે છ આરોપીઓને રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, એમાં પરેશ શાહનું મુખ્ય ભૂમિકા શું હતું? કે પરેશ શાહ આ લોકોને ઓર્ડર્સ કરતો હતો કે બોટમાં કેટલા લોકોને બેસાડવાના, કે આ જે મેનેજર નક્કી કરતો હતો, શું હતું?
આખી જે ઓપરેટિંગ સિસ્ટમ છે એમાં પરેશ શાહની ભૂમિકા છે. તો કોના દ્વારા એ ઓપરેટ કરાવી, કઈ રીતે કરાવી, શું એની તકેદારી રાખવી, એ બધું ઓપરેટ કરવાના નાતે એણે આ બધું ધ્યાન રાખવામાં, કેમ કે જે માણસો આપણે સૌ પ્રથમ એરેસ્ટ કર્યા એ બધા પરેશ શાહના કહેવાથી ત્યાં રાખવામાં આવેલા, એમને એમની ફરજ પરની જવાબદારી સોંપવામાં આવેલી અને મેનેજર જે શાંતિલાલ છે એ જે કંઈ આવક થાય છે ત્યાં એ આના બેંકના એકાઉન્ટમાં, એટલે લેક ઝોનના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થતા હતા. એટલે હવે પરેશભાઈ જ્યારે આવી ગયા છે તમારી સમક્ષ આરોપી તરીકે, તો હવે આપણે એના એકાઉન્ટમાં અથવા બીજા કોઈ એકાઉન્ટમાં કે એના પરિવારના એકાઉન્ટમાં કેટલું ટ્રાન્ઝેક્શન થયું છે એક તપાસનો વિષય છે અને બેન્કો સાથે અમે સંપર્કમાં છીએ અને એકાઉન્ટ્સ નંબર વગેરે જેમ જેમ મળે છે એમ આપણે વિગતો માગીએ છીએ અને એ વિગતો આવેથી આપણને ખ્યાલ આવશે કે આને કેટલી જવાબદારી છે અને કેટલું એ છે.
સાહેબ, એફએસએલ રિપોર્ટ શું આવ્યો છે બોટનો ને ત્યાં જગ્યાનો?
એફએસએલ રિપોર્ટ તો હજી વેઇટિંગમાં છે, ટેકનિકલ
સર, પરેશ શાહ છે, ગોપાલ શાહ છે અને આ બિનિત કોટે, ત્રણે સંપર્કમાં હતા ભાગ્યા પછી એકબીજાના?
એનું અમે એના કોલ ડિટેલ્સ અને એની તપાસ કરી રહ્યા છીએ અને બનાવ બન્યા પછી સાતમો દિવસ છે, બનાવ બન્યા પછી એ લોકો સંપર્કમાં હશે તો એ પણ તપાસના કામે આપને ખાસ જણાવવામાં આવશે.
પરેશ શાહ પકડાયો છે, કોઈ ગાડીમાં હતો, કેવી રીતે આવતો હતો, કેવી રીતે પકડાયો, હોટલમાં હતો, શું હતું?
ગાડી બધા આપીએ.
પરેશ શાહ, એનું આપણે ટીમ સતત પાછળ હતી. સર્વેલન્સ ટેકનિકલના આધારે જ પકડાયો છે. એનું લોકેશન એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતું રહેતું હતું અને ટીમ હંમેશા હાથે સાથે જ હતી, એટલે હાલોલ પાસેથી અને ગાડીમાંથી પકડાયો.
ના, એટલે વાત બે વાત આવતી હતી કે વકીલને મળવા આવતો હતો ત્યારે પકડાયો છે અથવા કોઈ એક સંત, એક ધર્મગુરુની મધ્યસ્થી કરીને.
એ અત્યારે અમારા પર એ ધ્યાન નહોતું, પણ હવે આ રિમાન્ડ લઈશું, તપાસ દરમિયાન આવશે એટલે જણાવશું.
એટલે હોટલમાંથી પકડાયો, કારમાંથી પકડાયો?
સાહેબ, એમની વાઈફ, એમની છોકરીને, એમની વાઈફ, એમની છોકરી અને એમનો છોકરો, ત્રણ જણની.
હોટલમાં.
હા, એ ત્રણે ત્રણ કરાર મુજબ પાર્ટનર છે એનો પરિવાર. અને
આ ગોપાલ શાહને પકડવા ગયા કોઈ વેશ છુપો ધારણ કર્યો તો એવું કંઈ ખરું?
નહીં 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 અમારે એસઓજીની ટીમ હતી, એની પાછળ જ હતી અને સતત સર્વેલન્સના આધારે એની પાછળ એને આપણે દબોચવામાં આવે છે.
આપણે સાહેબ રેકોર્ડ ઉપર એને ક્યાંથી એક્ઝેક્ટ ક્યાંથી પકડાયો પરેશ શાહ?
પરેશ શાહ હાલોલ હાલોલ અને કાલોલની વચ્ચે બાય રોડ જતાં પકડાયેલો છે. હવે તપાસના અંતે એક્ઝેક્ટ ક્યાંથી પકડાયો તો અમે પંચનામું કરશું, જગ્યાનું કરશું.
એટલે એ એ કોઈ લક્ઝરીમાં હતો, રિક્ષામાં હતો?
We will inform.
ના,
એસઓજીની ટીમે રિપોર્ટ સાથે આપ્યું છે, તમને જાણ.
પછી એની પાસે મોબાઈલ ફોન હતો કોઈ એની જ્યારે પકડાયો ત્યારે? એની પાસે હતો. બીજું કંઈ કાગળિયા, પૈસા?
એ તપાસનો વિષય તમને આપશું, બરોબર? અરેસ્ટ પંચનામું છે, તમને આપશું, જરૂર પડે. તપાસના કામે જેટલું જ અત્યારે છે, બાકીની વિગતો તમને વન ટુ જ્યારે નીડ બેઝ તમને આપતા રહીશું. બધું તપાસને નુકસાન ના થાય એ પ્રમાણે બધું કરીને.
તો એ લોકોને સર અહીંયા આગળ લાવવામાં આવશે અત્યારે?
બિલકુલ બિલકુલ આપીએ, ક્લોઝઅપ આપીએ છીએ.
બિલકુલ રજૂ કરવામાં આવશે.
કેમ?
તો આ મિલકતો ટાંચમાં લેવાની જે વાત હતી એ કેટલે મિલકતો ટાંચમાં લેવાની જે હતી વાત,
હા,
મિલકતો જો આમાં એક કાર્યપદ્ધતિ છે સીઆરપીસી મુજબ કે ફરારી આરોપી તમને મળી જ નથી આવતા તો એની મિલકત આપણે ટાંચમાં લેવાની કોર્ટ કાર્યવાહી કરવાની હોય છે.
હવે આરોપી હવે હાજર
એટલે આપણે જ્યાં સુધી પ્રયત્નો કરીએ છીએ અને અમે જે એફઆઈઆરના છે, એફઆઈઆર વગરના છે, જે આરોપીને આપણે હસ્તગત કરી લઈએ છીએ સમય મર્યાદામાં, તો મિલકત ટાંચવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. પણ નથી જ મળી આવતા તો આપણે સીઆરપીસી બ્યાસી ત્યાસી મુજબની કાર્યવાહી
પહેલાં સિત્તેર આવશે, પછી આવશે.
હમ
બ્યાસી ત્યાં સિત્તેરથી ચાલુ થઈ, સિત્તેર બ્યાસી ત્યાસી મુજબ કાર્યવાહી પછીથી કરવાની છે, જેમાં કોર્ટની પરમિશન મળે.
મિલકતની માહિતી મંગાવી લીધી છે.
મિલકતની માહિતી મેં મંગાવેલી છે.
પણ મિલકતની માહિતી અમે એટલા માટે મંગાવી છે કે બધા વ્હાઇટ કોલર ક્રિમિનલ્સ છે, તો કદાચ સમય મર્યાદામાં હાથમાં ના આવે અથવા તો તમામે તમામ પાસે પાસપોર્ટ છે, એમ કેમ રીતે કદાચ બહાર ન જાય એના માટે પણ અમે એલઓસી અંગેની કાર્યવાહી કરી છે. તેમ છતાં એમના કોર્પોરેશનમાં જેટલી જેટલી મિલકતો કોના કોના નામે આવેલી છે એની વિગતો અમે એડવાન્સમાં મંગાવી લીધી.
આખા લેક ઝોનમાં કેટલા સીસીટીવી હતા એ કોઈ વિગત આવી છે? અને કેટલા બંધ હતા, ચાલુ હાલતમાં
એનો અલગથી ગુનો દાખલ કર્યો છે.
કર્યો છે?
હા,
ટોટલ
એકસો અઠ્યાસી
જાહેરનામું
કેટલા
વિગત વિગત આપી તમને.
દાખલ કર્યો.
ટોટલ કેટલા?
એફઆઈ એફઆઈ
એમાંથી એક જ ચાલુ હતું.
પણ એમાં પોલીસના કેટલા અને પાલિકાના કેટલા? એટલે અરે પાલિકાના કેટલા અને પ્રાઇવેટ કેટલા એ લોકોના?
બધા એમના જ હતા.
એજન્સીના.
એજન્સીના, એટલે ટૂંકમાં રેક્ઝોના પોતાના જ હતા.
સર, આ જેમ જેમ તપાસ
કમાન્ડ એન્ડ કંટ્રોલમાંથી
હાજી,
તપાસ જેમ જેમ આગળ ચાલી રહી છે, કઈ નવા મુદ્દા આવી રહ્યા છે કે નવા ગુના દાખલ થઈ શકે એવું કંઈ આવી રહ્યું છે? કોર્પોરેશનમાંથી એગ્રીમેન્ટનો ભંગ કે અન્ય સીસીટીવી નથી, બંધ છે, એવું કંઈ આવી રહ્યું છે?
અમે કોર્પોરેશનમાંથી માહિતી તબક્કાવાર માગી રહ્યા છીએ, પત્રથી માગી રહ્યા છીએ અને અમને એમ પૈકી આ જે કરાર છે એ કરારની નકલ અમને ઓફિશિયલી મળી છે. બાકીના કોઈ ડોક્યુમેન્ટ્સ, કોઈ શરતો, કોઈ ઠરાવ કે કોઈ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવો એ જૂના છે, એ અત્યારે અમે હજી સુધી અમારી સુધી પહોંચ્યા નથી. પણ અમે એમની પાસે ફરીથી બીજી વાર પણ માગણી કરી છે કે અમને આ દસ્તાવેજો પૂરા પાડવામાં આવે. દસ્તાવેજો પૂરા પાડવામાં આવે ને એ દસ્તાવેજોની કન્ડિશનો શું છે, એનો બ્રીચ ભંગ થાય છે કેમ, એ બધું અમે અભ્યાસ કર્યા પછી, ઇન્વેસ્ટિગેશન કર્યા પછી આપની સમક્ષ મૂકશું.
ખાલી
પરેશ માટે એક જ વસ્તુ રહી જાય છે અસ્પષ્ટ કે કયા વ્હીકલમાં હતો એ ખાલી એટલું અસ્પષ્ટ.
અને એને રાજ્ય બહાર પ્રવાસ કર્યો હતો કે નહીં પરેશે?
ના, હા,
અત્યારે અમને આગળથી મળેલા છે. હવે એની પૂછપરછમાં નીકળશે કે ક્યાં ક્યાં મૂવ થયો હતો એ મળશે અને કેવી રીતે તમને આપીએ છીએ, આપીએ આપી આપી દઈશું.
રિક્ષામાં હતો, બસમાં હતો,
સર સર એક એક સવાલ એક સવાલ ચાલી રહી છે એસઆઈટી,
બિલકુલ, પ્રેસ not આપીએ તમને.
હે?
એસઆઈટી ની તપાસ ચાલી રહી છે, એમાં સ્કૂલની બેદરકારી કે એ કઈ ધ્યાનમાં લેવાનું છે અત્યારે? એ દિશામાં કઈ તપાસ અત્યારે?
આમાં શું છે, શિક્ષણ માટે તો આખો જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી નહીં, પણ આ જે ટુરિઝમ, પ્રવાસન કે પર્યટનના જે વિષયો છે એના પર એની મંજૂરી, એની શરતો કે એની એ કંઈ એ જિલ્લા શિક્ષણ અધિકારી કરતા હોય છે. જિલ્લા શિક્ષણ અધિકારી પણ એમની રીતે એક ઇન્કવાયરી ચલાવી રહ્યા છે. સાથે સાથે મેજિસ્ટ્રેલ ઇન્કવાયરી પણ ચાલે છે, જેમાં એનો ખાસ ઉલ્લેખ કરવામાં આવશે. એમાં કોઈ એવા મુદ્દા ઉપસ્થિત થશે ક્રિમિનલ તો અમે આગળ વધશું.